મોસાલી પ્રાથમિક શાળા ખાતે ડૉક્ટર હેનિશા હેતલકુમાર મોદીના હસ્તે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત ઉચ્ચતર પ્રાથમિક શાળા મોસાલી ખાતે આ શાળામાંથી ભણીને ગયેલ અને ડૉક્ટર થયેલ ડૉક્ટર હેનિશા હેતલકુમાર મોદીના ધ્વજને સલામી આપવામાં આવેલ. હેનિશાબેનને પોતાના પ્રવચનમાં જણાવેલ કે આ શાળામાંથી હું ભણીને ગઈ છું અને ડૉક્ટર બની છું. વિદ્યાર્થીઓ, તમે પણ સારું ભણી ઉચ્ચ શિક્ષણ મેળવો એવી આશા રાખું છું. તેમજ સન્માન કરવા બદલ આચાર્યશ્રી, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, એસએમસી સભ્યો, ગ્રામજનોનો આભાર માનેલ હતો. આ કાર્યક્રમમાં ગામના સરપંચ સવિતાબેન વસાવા, ઉપસરપંચ બિલાલભાઈ પાટભાયા, ગ્રામ પંચાયત સભ્ય ચંદ્રવદન અરુણભાઈ પરમાર, અયુબભાઈ ભૂલા, પ્રેરણા પઢિયાર, માંગરોળ વેપારી મંડળના પ્રમુખ અસ્તમભાઈ માંજરા, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહેલ હતા.